ક્ષત્રિય સમાજ સતત આકરા પાણીએ છે અને સમગ્ર રાજ્યભરમાં ઠેર ઠેર રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ ખાતે પણ RUPALAના વિવાદિત નિવેદનને લઈને વિરોધ કરવામાં આવ્યો. ક્ષત્રિય સમાજે Vastralમાં મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ક્ષત્રિય સમાજની માગણી છે અને મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા હતા.
અમે કેન્સલ કરવાના નહીં, વિચારતા નહીં કે આ બધું સ્ટોપ થઈ જશે. કશું સ્ટોપ થશે નહીં. કોઈ દિવસ અમે બહાર નીકળ્યા નહીં, આજે અમે બહાર નીકળ્યા છીએ.
જે ટાઈમે એમને કીધું કે ભાઈ, જ્યારે હું તમારા ક્ષત્રિય સમાજની દીકરીઓ છે તેમની સાથે હું સાથે જ છું, તો આજે જ્યારે આ મુદ્દો આવ્યો છે અને અમારે જરૂર પડી છે આજે, તો એમને ન્યાય આપવાની એમની ફરજમાં આવે છે અને આ એમના હાથમાં જ છે. એક જ દિવસની અંદર શું, એક અડધો કલાકમાં એમને કરી શકાય આ વસ્તુ.
પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાને લઈને ક્ષત્રિય સમાજ જે છે તેમાં રોષ વ્યાપી ઉઠ્યો છે અને હવે તમામ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ આવેદનપત્રો જે છે તે આપવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં વસ્ત્રાલ ખાતે જે છે તે સમાજ પહોંચ્યો છે અને તેમની એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તે રદ કરવામાં આવે. મોટી સંખ્યામાં જે છે સમાજના લોકો ઉપસ્થિત છે અને તેમની સાથે જ વાત કરશું, જાણશું કે કયા પ્રકારની રણનીતિ જે છે તેઓ કરશે. ગતરોજ પણ મહાસંમેલન થયું, આજે કયા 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 પ્રકારના કાર્યક્રમો થવાના છે?
અત્યારે હાલ ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં જે રૂપાલાએ ટિપ્પણી કરી છે એ વિરુદ્ધમાં આપ જોઈ શકો છો કે પહેલા વિરોધ ગુજરાત લેવલેથી ચાલુ થયો, ત્યાંથી જિલ્લા ઉપર, તાલુકા ઉપર અને અત્યારે ઘરે ઘરે ચૂલે ચૂલે આ વિવાદ પહોંચી ચૂક્યો છે. ક્ષત્રાણીઓ અમારી એ જીવન જરૂરિયાતની કોઈ પણ ચીજ વસ્તુ લેવા પણ બજારમાં જતા નથી અને એ આજે એમના ન્યાય માટે ઉપસ્થિત થયા છે. એ લોકોનું કહેવું એવું છે કે જ્યારે મોદી સાહેબ અહીંયાથી ગુજરાતમાંથી ગયા, જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે એમણે એવું કીધું હતું કે બહેનો, તમારો ભાઈ 24 કલાક તમારી રક્ષા કરવા માટે ઉપસ્થિત છે. અત્યારે ક્ષત્રાણી બહેનોની માંગ છે કે અમારા ઉપર, અમારા અસ્તિત્વ ઉપર, અમારા સન્માન ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે, ત્યારે આ ડિસિઝન લેવામાં આટલી વાર કેમ?
રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેને લઈને જે છે તે લોકો પહોંચ્યા છે અને એક જ માંગ છે કે તે ટિકિટ રદ થાય, નહીં તો ક્યાંક ને ક્યાંક ભાજપનો બહિષ્કાર જે છે તે કરાશે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital.